નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. દ્વારિકામાંથી મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે દેવભૂમિ દ્વારિકામાં સતત સાતમા દિવસે ડેમોલિશન ત્યારે યથાવત છે. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો સાતમા દિવસે બેટ દ્વારિકામાં વધુ 8 સ્થળે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ દરમિયાન હનુમાન દાંડી રોડ પર આવેલા અનધિકૃત બાંધકામો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. જો કે સત્તાવાર માહિતી મુજબ કુલ 7,700 ને ત્યારે 14 ચોરસ મીટર જમીન પરથી દબાણ હટાવવામાં આવ્યું છે. જી આ મિત્રો, અત્યારની આ દ્વારિકાથી સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.